સુરેન્દ્રનગરથી અહીંયા ફર્નિચરના લેવા માટે આવ્યું, સોફા સેટ એના માટે. અને એનું મેઇન કારણ એ છે કે તમે ત્યાં દુકાનની અંદર મોલમાં જે લેવા જાઓ, બરોબર, એવી રીતે કાગળિયા તે પેટી પેક અહીંયા જ તમને મળે, એ પણ એનાથી સિત્તેર એંસી ટકા ભાવમાં.
તમે કેટલી વાર આ રવિવારીમાં આવ્યા છે? કેટલી?
રવિવારીમાં હું બીજી ત્રીજી વાર આવ્યો અને લગભગ વસ્તુ બધી તમે જોવા જાઓ નહીવત ભાવમાં મળે, બરોબર. એટલે એવું કહી શકાય, બરોબર, કે મફતના ભાવે.
ઓકે.
ખાસ ધંધો નવો શરૂ કરતા હોય ત્યારે કેવી રાહત?
હા, ખાસ કોઈ પણ પ્રકારનો નવો ધંધો શરૂ કરતા હોય તમે ત્યારે સારામાં સારું, તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ નહીં એવું જ માનવાનું તમે.
અને ટ્રાન્ઝેક્શન ગૂગલ પે ઉપર થઈ શકે છે?
હા, ગૂગલ પે ઉપર કરવું હોય તો કાંઈ વાંધો નહીં, કેશ કરવું હોય તો વાંધો નહીં. અહીંયા તમને સુવિધા બધી છે અને તમામે તમામ વસ્તુ, કોઈ પણ વસ્તુ તમે લેવો ને સસ્તામાં સસ્તી મળશે. બાઇસિકલ તમારે લેવી હોય તો બહાર તમને મળતી હોય હજાર બે હજારમાં, બરોબર. અહીંયા તમને સાતસો આઠસો હજારમાં જ હોય એવી સાયકલો મળે.
રવિવારી માર્કેટ જે છે સન્ડે માર્કેટ તરીકે ઓળખાય છે. આજી ડેમ ખાતે આવેલી આ માર્કેટની અંદર સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટમાં આવેલી માર્કેટ છે અને સૂક્ષ્મ ઉદ્યોગ સાહસિકો ઉપર જે છે સૌથી વધારે જે છે ઇન્ટરવ્યૂ કરી અને યુજીસી કેર લિસ્ટની અંદર એક પેપર જે છે એ પબ્લિશ કરેલું છે. ચાર રવિવાર મહિનાના ભરાતા હોય છે. ચાર રવિવારનું ટર્નઓવર સાડા બાર કરોડથી વધારે એનું ટર્નઓવર છે. આ સિવાય આર્થિક અને સામાજિક ના વિવિધ પાસાઓનું પસંદગી કરી અને એની ઉપરનું રિસર્ચ મેં જે છે એ કરેલું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે લોકો સેકન્ડ હેન્ડ વસ્તુઓ લેતા હોય છે, ફર્નિચર છે, સાયકલ છે, કપડાં છે, એ સૌથી વધારે ત્યાં વેચાતા હોય છે. ખરીદનાર અને વેચનારો પણ સંતુષ્ટ છે. એક પ્રકારનું કહી શકાય કે અનસ્ટ્રક્ચર મોલ જે છે એ કહી શકાય એમ છે. Thank you.